સુરતના પાલ વિસ્તારમાં 30 વર્ષની પરિણીતાએ નવમા માળેથી કૂદીને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. પરિણીતા નવમા માળેથી નીચે પટકાતા તેને તાત્કાલિક અસરથી નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. જો કે ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. સુરતના પાલ વિસ્તારમાંથી ચકચારી ઘટના સામે આવી છે. 30 વર્ષીય પરિણીતાએ પોતાના જ ફ્લેટના નવમા માળેથી મોતની છલાંગ લગાવી હતી. પરિણીતા નવમા માળેથી નીચે પટકાતા તેને તાત્કાલિક જ નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન છલાંગ લગાવનાર મહિલાનું મૃત્યુ નિપજ્યું હતું. પાલ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પાલ ભાઠા ગામ ખાતે આવેલ ગ્રીન સિટી રેસિડેન્સીમાં 30 વર્ષીય વર્ષાબેન શ્યામકુમાર પંજવાણી પરિવાર સાથે રહેતા હતા. વર્ષાબેનના લગ્નને 8 વર્ષ થયા છે. સંતાનમાં એક 5 વર્ષનો પુત્ર છે. તેમના પતિ સલાબતપુરા પોલીસ વિસ્તારમાં રેડીમેડ કાપડની દુકાન ધરાવે છે. ગતરોજ બપોરના સમયે નવમા માળે આવેલ ફ્લેટની બાલ્કનીમાંથી વર્ષાબેને મોતની છલાંગ લગાવી દીધી હતી. નવમા માળેથી પટકાતા સોસાયટીના રહીશો દોડી આવ્યા હતા. વર્ષાબેનને માથાના ભાગે અને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. પતિ સારવાર માટે તેમને એલપી સવાણી રોડ ખાતે આવેલ એક ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે તેમની માનસિક ડિપ્રેશનની દવા ચાલી રહી હતી. ડિપ્રેશનને લીધે તેમણે આ પગલું ભર્યું હોવાની શક્યતા છે. આ સાથે જ પતિ સાથે પણ અણબનાવ ચાલતો હોવાની સંભાવના છે. હાલ તો પોલીસ પરિવારના નિવેદન નોંધી આગળની તપાસ કરી રહી છે.